નમસ્કાર મિત્રો, જય માતાજી. તારીખ 17 ફેબ્રુઆરીના રોજ એટલે મા ભગવતી ખોડિયાર માની ખોડિયાર જયંતિ. એ આજે વિચાર કરો કેટલા વર્ષો પછી મા ભગવતીના આજે ગુણગાન ગાઈએ તો એમ લાગે કે હજી ગઈકાલની ઘટના છે. એવું આપણું ભાવનગર રાજપરા અને રાજપરાને આંગણે આપણા મહારાજ સાહેબ નેક નામદાર ભાવેણા ઠાકુર સાહેબ તેમજ રાજ પરિવાર જે મા ભગવતીની આવી આરાધનાનો આવો ઉજળો ઉત્સવ ઉજવી રહ્યા છે. અને એ કાર્યક્રમમાં 17 તારીખે હું પણ આવી રહ્યો છું. તેમજ જેની સાથે નામ લઈ તો આપને ગૌરવ થાય એવા પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી તેમજ બેન શ્રી દમયંતીબેન બરડાઈ, આ તમામ કલાકાર મિત્રો ખાસ પધારવાના છે. ત્યારે હું રાજ પરિવાર વતી, ખોડલ ધામ વતી, ખોડિયાર ધામ વતી, રાજપરા વતી જાહેર જનતાને આમંત્રણ આપું છું. આવો બાપ, મળીએ માં ખોડલના સાનિધ્યમાં તારીખ 17ના રોજ માં ખોડલના ગુણગાન ગાવા માટે. અસ્તુ, જય માતાજી.